નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું કલ્પેશ તાવિયા અને તમે જોઈ રહ્યા છો ખેડૂત કૃષિ મોલ યુટ્યુબ ચેનલ ઉપર ખેતીની વાતો. મિત્રો, આજની આ ખેતી માહિતીના વિડીયોની અંદર આપણે વાત કરવી છે કે જે ડુંગળીના પાકની અંદર જે બાફીઓ આવે છે એ બાફિયાની ઓળખ, તેની અંદર કેવા પ્રકારની દવાઓનો છંટકાવ કરવો જોઈએ કે કેવા પ્રકારની ટ્રીટમેન્ટ આપવી જોઈએ કે જેનાથી આપણને સારું રિઝલ્ટ મળે એવી દવાઓ છે, આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ. મિત્રો, આમ જોઈએ તો ડુંગળીના પાકની અંદર ઘણા બધા રોગ જીવાતો આવતા હોય છે. તેમાંનો એક રોગ જીવાત એટલે કે જે ડુંગળીના પાકની અંદર બાફિયો છે અને એ બાફિયો આવવાના કારણે ખેડૂત મિત્રોને ક્યાંક ને ક્યાંક ઘણું બધું નુકસાન થાય છે. મિત્રો, ડુંગળીના પાકની અંદર જે બાફિયા નામનો જે રોગ આવે છે એના જે મુખ્ય ત્રણ કારણો છે, તો એની અંદર પહેલા કારણની આપણે વાત કરીએ કે જ્યારે પણ ડુંગળીના પાનની અંદર ફૂગજન્ય રોગોની શરૂઆત થાય, ત્યાર પછી જો આપણે બીજી વાત કરીએ કે જમીનની અંદર જ્યારે કૃમિનું પ્રમાણ વધે અથવા તો નેમેટોડ્સનું પ્રમાણ વધે, ત્યારે આ નેમેટોડ્સ અને કૃમિ છે એ આપણા ડુંગળીના કંદની અંદર એટેક કરે, ત્યારે પણ મિત્રો આ પ્રકારના રોગો બાફિયો રોગ આવે છે. ત્યાર પછી આગળ વાત કરીએ કે જે જીવાતો છે, જીવાતનો પણ તીવ્ર એટેક વધે ત્યારે પણ ડુંગળીના પાકની અંદર મિત્રો બાફિયો આવવાની શરૂઆત થતી હોય છે. મિત્રો, ડુંગળીની અંદર બાફિયો આવવાનું મુખ્ય કારણની જો આપણે વાત કરીએ કે જે ચોમાસું ડુંગળીના વાવેતર થયેલા છે અને જે ચોમાસું ડુંગળીની અંદર જે ચોમાસું વાતાવરણની અંદર ભેજનું પ્રમાણ જમીનની અંદર વધે, એટલે કે જ્યારે પણ વરસાદી માહોલ હોય અને આવા સમયની અંદર જમીનની અંદર વધારે પ્રમાણની અંદર ભેજ હોય છે અને આ સાથે ભેજ વધે છે, ત્યારબાદ વાતાવરણની અંદર જ્યારે ગરમીનું પ્રમાણ વધે છે એના કારણે પણ ઘણી વખત મિત્રો આ બાફિયા નામનો રોગ આવતો હોય છે. તો મિત્રો, આ તે આપણે બાફિયો આવવાના કારણની વાત કરી. હવે પછી જો આપણે વાત કરીએ કે એની અંદર બાફિયો આવે તો એની અંદર આપણે તકેદારી કેવા પ્રકારની રાખવી જોઈએ. તો મિત્રો, તકેદારીની વાત કરીએ કે જ્યારે પણ આપણે સતત ભેજવાળું વાતાવરણ હોય ત્યારે મિત્રો આપણે પિયત જે છે ડુંગળીના પાકની અંદર પિયત આપવાનું ટાળવું જોઈએ. ત્યાર પછી જો આપણે પિયત આપતી વખતે અથવા તો જ્યારે વરસાદી પાણી છે જે આપણા જમીનની અંદર જે છે એ પિયત આપતી વખતે કોઈ પણ એવી જગ્યા હોય અથવા તો પસાટનો ભાગ હોય જ્યાં પાણીનો ભરાવો થતો હોય તો મિત્રો એ જે પાણીનો ભરાવો થાય છે એનો આપણે યોગ્ય નિકાલ કરવાનો છે. ત્યાર પછી એક જો મહત્વની જો આપણે વાત કરીએ કે જ્યારે પણ વરસાદી વાતાવરણ હોય અને ડુંગળી જે છે આપણો પાક છે મિત્રો 2 મહિના એટલે કે 60 દિવસ ઉપરનો પાક હોય તો આવા સમયે જે નાઇટ્રોજનયુક્ત ખાતરો છે મિત્રો આનો આપણે બિલકુલ વપરાશ નથી કરવાનો. એટલે કે જ્યારે એમાં ખાસ કરીને જે યુરિયા ખાતરનો ઘણા બધા ખેડૂત મિત્રો વપરાશ કરે છે, એટલે કે જે વરસાદી માહોલ હોય અથવા તો આપણે ડુંગળીનો પાક છે 2 મહિના દિવસ ઉપરનો હોય ત્યારે આવા સમયની અંદર મિત્રો આપણે ડુંગળીના પાકની અંદર જે નાઇટ્રોજનયુક્ત ખાતરો છે એનો ઉપયોગ નથી કરવાનો. મિત્રો, આની આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે મિત્રો આપણે આગળ વાત કરીએ કે બાફિયાની અંદર આવતા લક્ષણો કેવા હોય, એની આપણે ઓળખ કઈ રીતે કરવી અને એ જે લક્ષણો છે એની સાથે સાથે આપણે કેવા પ્રકારની દવાઓનો ઉપયોગ કરીએ તો મિત્રો આપણા પાકની અંદર આપણે સારું એવું રિઝલ્ટ આ બાફિયાની અંદર લઈ શકીએ. તો મિત્રો જ્યારે આપણે છે ડુંગળીનો છોડ છે એને જો ઉપાડીને જોવામાં આવે તો ડુંગળી છે એક ગાંઠિયો છે, કંદ છે એ એકદમ પોસું પડી ગયું હોય, આમ દબાવવામાં આવે તો એકદમ પાણી પોસો એટલે કે પાણી જેવું પ્રવાહી નીકળતું હોય અને એકદમ પોસો પડી જાય છે.
જો મિત્રો આ જે પ્રકારનું હોય અને ડુંગળીનો જે કંદ છે એને જો દબાવવામાં આવે ને એકદમ દુર્ગંધ મારે, વાસ મારે, તો મિત્રો આ છે મિત્રો બાફિયો છે તમારા પાકની અંદર આવી ગયો છે એવું કહી શકાય. હવે ત્યાર પછી મિત્રો જો આપણે આગળ વાત કરીએ કે જ્યારે વરસાદી માહોલ હોય અને આ જે વાતાવરણ છે વરસાદીનું, ચોમાસાનું વાતાવરણ છે, એવા સમયની અંદર ડુંગળીના પાનની અંદર કથ્થાઈ કલરના ડાઘ પડે, ડુંગળી વચ્ચેથી વળી જાય અથવા તો ગૂંસળા આકારે વળવા મળે, ત્યારે મિત્રો જે એ આ બાફિયાનો રોગ છે એ મિત્રો આગળ વધતો હોય છે. તો મિત્રો આ પ્રકારના જે ફૂગનો એટેક થાય છે આપણા પાકની અંદર, એટલે કે જે ડુંગળીનો સ્ક્રીનની અંદર બતાવી રહ્યો પ્રમાણે ડુંગળીનું પાન વચ્ચેથી વળતું હોય, અંદર ટપકા પડતા હોય, એટલે કે જે ફૂગજન્ય જે રોગો છે, ઉપલી જે શેડો છે, ટોચું છે, એ પીળી પડતી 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 નીચે આવતી હોય, તો મિત્રો આવા સમયે આપણે કેવી દવાઓનો છંટકાવ કરવો જોઈએ કે જે માર્કેટની અંદર આપણે મેટાલક્સેલ મેન્કોજેબ આવે છે એને 30 ગ્રામ પ્રતિ પંપની અંદર રાખી છંટકાવ કરવાનો. એક વીઘાની અંદર મિત્રો આપણે 4 પંપનો ઉપયોગ કરવાનો છે. ત્યાર પછી એક બીજા મોલિક્યુલની આપણે વાત કરીએ તો કે એઝોક્સોટ્રોબિન પ્લસ ક્લોરોથાનોલિલ નામનું જે ટેકનિકલ આવે છે એને પણ 30 ગ્રામ લેખે પંપની અંદર રાખી અને એક વીઘાની અંદર 4 પંપ કરવાના છે. મિત્રો આ બંને જે દવા છે એની સાથે આપણે એન્ટીબાયોટિક દવા, એટલે કે જે આપણે માર્કેટની અંદર આપણે સ્ટેપ્રોસાયક્લિનના જે પાઉચ મળે છે, ત્યાર પછી વેલિડામાઇસિન આવે છે અથવા તો કાસુગામાઇસિન આવે છે, એ કોઈ પણ જે આપણે દવા વાત કરીએ આગળ કે એઝોક્સી ક્લોરોથાનોનિલ અને આપણે જે મેટાલક્સેલ મેન્કોજેબની જે વાત કરીએ એની સાથે મિક્સ કરી અને મિત્રો આપણા પાકની અંદર છંટકાવ કરવાનો છે. ત્યારબાદ એક બીજું મોલિક્યુલ આવે છે, એટલે કે જે પાયરાક્લોસ્ટ્રોબિન પ્લસ ડાયમેથોમોર્ફ નામનું જે ટેકનિકલ આવે છે 30 ગ્રામ લેખી, એને પણ મિત્રો આપણે પંપમાં નાખી છંટકાવ કરીએ તો જે આ ડુંગળીના પાનની અંદર જે ફૂગજન્ય રોગો છે એની સામે આપણે ખૂબ સારું એવું રિઝલ્ટ મેળવી શકીએ છીએ. અને જે આ ડુંગળીના પાકની અંદર જે શેડો, જે આ ટોચું છે, પીળી પડવાનો પ્રશ્ન છે કે વચ્ચેથી ભાંગવાનો પ્રશ્ન છે, એની સામે મિત્રો આપણે ખૂબ સારા રિઝલ્ટો મેળવી શકીએ છીએ. ત્યાર પછી આપણે વાત કરીએ કે જ્યારે પણ વરસાદી માહોલ હોય ત્યારે ડુંગળીના પાકને યોગ્ય ખોરાક મળે એના માટે યોગ્ય માઇક્રોન્યુટ્રન્ટ્સનો મિત્રો આપણે ઉપયોગ કરવાનો છે. પરંતુ જે માઇક્રોન્યુટ્રન્ટ્સનો આપણે ઉપયોગ કરીએ છીએ એની અંદર આપણે ખાસ એટલું ધ્યાનમાં રાખવાનું છે કે નાઇટ્રોજનયુક્ત કોઈ પણ દવા અથવા તો જે જિબ્રેલિક એસિડવાળી જે દવા આવે છે એનો મિત્રો આપણા પાકની અંદર, ડુંગળીના પાકની અંદર આપણે ઉપયોગ નથી કરવાનો. એટલે બને ત્યાં સુધી આપણે જે ડુંગળીના પાન છે મિત્રો વધારે કડક રહે એ પ્રમાણેનો આપણે વપરાશ દવાઓનો કરવાનો છે. ત્યાર પછી આપણે જમીનની અંદર જ્યારે કૃમિ અને નેમેટોડ્સ આવે છે તો એના નિયંત્રણ માટે આપણે શું કરવું જોઈએ? તો એના જૈવિક નિયંત્રણ માટે જો આપણે વાત કરીએ તો મિત્રો જે કૃમિ આવે છે એના માટે પોઝોનિયા છે એનો ઉપયોગ કરી શકાય છે. ત્યાર પછી નેમેટોડ્સ આવે છે એના માટે આપણે એપીએન ટેકનોલોજી, આપણે એપીએન નેમેટોડ્સ આવે છે એનો આપણા પાકની અંદર ઉપયોગ કરવાનો છે. મિત્રો આ જે વાત હતી આની અંદર ખૂબ ધીરે રિઝલ્ટ આવે છે, ધીમી ગતિએ રિઝલ્ટ આવે છે, એટલે કે જે આ બેક્ટેરિયા છે એની અંદર ખૂબ ધીમે રિઝલ્ટ આવતા હોય છે, એ જૈવિક નિયંત્રણ હતું. પરંતુ આપણે મિત્રો જો કેમિકલ નિયંત્રણની અંદર આપણે વાત કરીએ તો જેની અંદર આપણે કાર્બોફ્યુરાન 3G દાણાદાર આવે છે એને આપણા પાકની અંદર ઉપયોગ કરવાનો છે. ત્યાર પછી આપણે થાયોમેથોક્ઝામ પ્લસ લેમડા સાયલોથ્રીન આવે છે એને 200 ml pH સાથે આપવાનું છે. નેમેટોડ્સ કૃમિના અથવા તો જે આપણે અન્ય ઉધઈ છે કે અન્ય જમીનજન્ય જીવાતો છે એના નિયંત્રણ માટે આપણે 200 ml પ્રતિ વીઘાની અંદર આપણે પિયતને આપવાનું છે. અને એની સાથે જો આપણે યુપીએલ કંપનીનું જે સાફિલાઇઝર આવે છે એને જો એની સાથે પિયતની અંદર આપવામાં આવે તો મિત્રો ખૂબ સારા રિઝલ્ટો આપણા ડુંગળીના પાકની અંદર મળે છે. તો મિત્રો તમે પણ ડુંગળીના પાકનું વાવેતર કરેલું છે, અને તમારે પણ આ પ્રકારના લક્ષણો ડુંગળીના બાફિયાના અંદર તમારા ડુંગળીના પાકની અંદર છે તો મિત્રો આ પ્રમાણે ટ્રીટમેન્ટ આપજો. અમે ઘણા બધા ખેડૂત મિત્રો પાસે આની ટ્રાય લીધેલી છે અને ખૂબ સારા રિઝલ્ટો પણ આ બાબતે મળેલા છે. જો તમે પણ ડુંગળીના પાકનું વાવેતર કર્યું હોય તો જો બાફિયો ન આવવા દેવો તો આગોતરા આયોજન માટે આપણે બેક્ટેરિયાની વાત કરીએ એનો ઉપયોગ કરી શકો છો અથવા તો દવાનો ઉપયોગ કરી શકો છો. તો મિત્રો આ હતી ડુંગળીની અંદર આવતા બાફિયા વિશેની વાત. આશા રાખીશું કે અમારા દ્વારા કરવામાં આવેલો એક જે પ્રયત્ન છે એ ખેડૂત મિત્રોને ઘણો બધો ઉપયોગી બનશે. મિત્રો વિડીયોની અંદર આપવામાં આવેલી માહિતી છે જો સારી લાગી હોય, ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો. આપણા જે અન્ય ખેડૂત મિત્રો છે એની સાથે વિડીયોને જરૂરથી શેર કરજો. તમે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને મિત્રો સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી આ યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી એક વખત આવા જ એક ઉપયોગી વિડીયો સાથે મળીશું. ધન્યવાદ.